તો કેમ છે મારું શહેરા પંચમહાલ? આપણે આવી ગયા છે હેપી 99 શોપમાં. તો તમને અહીંયા અત્યારે જોરદાર ઓફર ચાલી રહી છે. માત્ર શહેરામાં એક જ દુકાન છે જે તમને ઓફરની ફૂલ ફૂલ એટલે ફૂલ સુવિધા આપે છે. તો ચાલો, આપણે ઓફરની વાત કરીએ ને તો પઠાણભાઈ જોડેથી માહિતી લઈ લઈએ. તો પઠાણભાઈ તમને ઓફર વિશે જણાવી દે છે.
ની વાત કરું ચંદુભાઈ, તો હેપી 99 મોબાઈલ શોપના ઓનર કસ્ટમર માટે બહુ જોરદાર ઓફર લઈને આવ્યા છે. હેપી 99 અંદરથી તમે મોબાઈલની ખરીદી કરશો યા તો હોમ એપ્લાયન્સની ખરીદી કરશો, દરેક વસ્તુ પર તમને જોરદાર ઓફર અવેલેબલ છે. જેમ કે તમે અહીંયાથી ફ્રીજ કે વોશિંગ મશીનની ખરીદી કરો છો તો 8499ની કિંમતની સ્વિસ મિલિટરી કંપનીની ટ્રોલી બેગ તમને તદ્દન ફ્રી મળશે. એના ઉપરાંત તમે કોઈ પણ પ્રકારના સ્પીકરની ખરીદી કરો છો તો 1500ની કિંમતનું ટેબલ ફેન તમને કમ્પ્લીટલી ફ્રી મળશે. આ તો થઈ બે જ વસ્તુની વાત. આ ઉપરાંત પણ જો તમે હેપી 99 મોબાઈલ શોપની અંદરથી કોઈ પણ સ્માર્ટ ટીવીની ખરીદી કરો છો તો એની સાથે તમને એક મિક્સર મશીન પણ ફ્રી છે. અને હા, આટલું જ નહીં, અહીંયા તમને દરેક કંપનીની ફાઇનાન્સ પણ અવેલેબલ છે. તો પૈસા ના હોય તો ટેન્શન લેવાની જરૂર નથી. ફક્ત આધાર કાર્ડ અને ચેકબુક લઈને આવી જાઓ હેપી 99 મોબાઈલ શોપની અંદર અને તમારી મનગમતી વસ્તુ લઈ જાઓ. એનાથી ઉપરાંત બાપુ દરેક કસ્ટમર માટે બીજી એક વિશેષ ઓફર લઈને આવ્યા છે કે તમે ફક્ત હેપી 99 મોબાઈલ શોપની આઈડી ફોલો કરેલી હશે અને પાંચ જણાને શેર કરેલી હશે. બાપુ, કેટલાની કિંમતની નેકબેન્ડ છે આ?
799 રૂપિયાની કિંમતનું નેકબેન્ડ છે.
આપવાનું કેટલામાં છે?
ફક્ત 99 રૂપિયામાં આપણે આપી
સાંભળ્યું? 799ની કિંમતનું નેકબેન્ડ ફક્ત અને ફક્ત 100 રૂપિયાની અંદર. તો આજે જ આવો અને લૂંટી લો.
પઠાણભાઈ જણાવ્યા મુજબ ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન અને એલસીડી, કોઈ બી વસ્તુ લેશો તમને તેમાં ગિફ્ટ આપવામાં આવશે ને આવશે જ. અને હા, આ 799ની નેકબેન્ડ તમને માત્ર 100 રૂપિયામાં આપી દેવામાં આવશે. અને હા, આઈડીને ફોલો કરશો અને પાંચ જણને શેર કરશો અને 10 કોમેન્ટ કરશો ને તો તમને માત્ર 100 રૂપિયામાં આપી દેવામાં આવશે. તો ફટોફટ પહોંચી જાઓ, કેમ કે આવી ઓફર તમને ક્યાંય નહીં જોવા મળે. જોવા મળશે તો ફક્ત હેપી 99 મોબાઈલ શોપમાં. તો મિત્રો, વહેલા તે પહેલા.
એ આપણો અંદાજ અલગ બકા રહેશે, એ આપણો અંદાજ અલગ બકા રહેશે. જ્યારે આવીએ હલચલ મચી જાશે.
હા મિત્રો, લોકેશનની વાત કરું ને તો લોકેશન તમને સ્ક્રીન પર આપી દેવામાં આવશે. નંબર પણ તમને સ્ક્રીન પર આપી દેવામાં આવશે, તો કોલ કરો અને ફટોફટ પહોંચી જાઓ. હા, લોકેશનની વાત કરું તો બાયપાસ રોડ, અલ્હાબાદ બેંકથી આગળ મહાલક્ષ્મી મંદિર આવેલું છે. તેની સામે હેપી 99 મોબાઈલ શોપ આવેલું છે.